આઈજે પટેલ કન્યા વિદ્યાલયમાં જે વિદ્યાર્થીઓનો નંબર છે એ જવાનું છે. તમારી રિસિપ્ટમાં ભારત હાઈસ્કૂલ લખેલું હોય એ પ્રથમ વખત તમે ધોરણ દસની બોર્ડની પરીક્ષા આપી રહ્યા છો તો ખૂબ ખૂબ શુભેચ્છા દરેક. આ બોર્ડની પરીક્ષામાં ઝળહળતી સફળતા. Best of luck, all the best to all students. Boot ચંપલ કોઈએ ક્લાસમાં પહેરીને જવાના નથી. તમે જે ક્લાસમાં બેઠા છો એની બહાર જ તમારે કાઢી દે અને બેગ લઈને આવવાનું જ નથી કે જેથી અહીંયા સાચવણીનો પ્રશ્ન ઊભો થાય. તમારે ફક્ત જાતે પુષ્પગુચ્છ આપીને ભાવભર્યું સ્વાગત કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર અને ઝળહળતી સફળતા મેળવો. દરેક વિદ્યાર્થીઓને ઓલ the best. બાકીના બધા બે થી શરૂ કરીને આઠ સુધીના બ્લોક ઉપરની બાજુએ. ખૂબ ખૂબ શુભેચ્છા વિદ્યાર્થી.
હા, સર, આજે પહેલો દિવસ છે પરીક્ષાનો અને આપણે બધા છોકરાઓને બેસ્ટ ઓફ લક. શું કહેવું છે અને શું મેસેજ આપવા માંગો છો?
પરીક્ષાનો પ્રથમ દિવસ છે. જિલ્લા શિક્ષણાધિકારી રાવલ સાહેબ અને એમની ટીમ પણ અત્રે હાજર છે અને બાળકોને એક્ઝામ પૂરા ઉત્સાહથી આપી શકે અને એમને પ્રોત્સાહન મળે એ માટે જિલ્લા કક્ષાના જે અધિકારીઓ છે એ અલગ અલગ સ્કૂલની વિઝિટમાં છે. આજરોજ અમારી વિઝિટ અહીંયા જે ભારત હાઈસ્કૂલ ઉત્તરસંડા ખાતે છે ત્યાં તમામ બાળકોને પુષ્પ આપી અને સ્વાગત કરવામાં આવ્યું અને એમને પરીક્ષા સારી રીતે આપી શકે એ માટેની શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
અત્યારના જે મા બાપ છે અને ઘણા ચિંતામાં હોય છે પરીક્ષાની અંદર, આપ એમને શું મેસેજ આપવા માંગો છો?
જે બાળકોએ મહેનત કરેલી હોય છે એ લોકો ચોક્કસપણે સારી રીતે સફળ થતા જ હોય છે. માતા પિતાએ વધારે પડતી ચિંતા કરવાની જરૂર હોતી નથી અને જે બાળક છે દસમા બારમાના એ પોતાની રીતે એ જેટલી પરીક્ષાની તૈયારી કરી હોય એ બાબતમાં ગંભીર જ હોય છે. એમને મુક્ત મને પરીક્ષા આપવા દેવી જોઈએ અને એને પ્રોત્સાહન આપવું જોઈએ તો ચોક્કસપણે બાળકો સફળ થતા જ હોય છે.
જી સર, આજે પરીક્ષાનો પ્રથમ દિવસ છે, આપે સ્વાગત કર્યું, શું કહેવું છે અને કેટલા વાગે?
ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ આજથી શરૂ થવા જઈ રહી છે. પરીક્ષા બે સેશનમાં થવાની છે. પ્રથમ સેશન ધોરણ દસ માટે છે, સવારે દસ વાગ્યાથી લઈને સવા એક વાગ્યા સુધીનું પેપર રહેશે. બીજું સેશન બપોરે ત્રણ વાગ્યાથી લઈ અને સાંજના છ સાડા છ સુધીનું દ્વિતીય સેશન રહેશે. ધોરણ દસની અંદર અત્યારે ભારત હાઈસ્કૂલમાં કુલ બસો ને અડસઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત થનાર છે. ખેડા જિલ્લાની અંદર ધોરણ દસ અને બારના મળી કુલ પિસ્તાલીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ આ વર્ષે પરીક્ષા આપવા જઈ રહ્યા છે. પરીક્ષા સમિતિની બેઠક થઈ ગઈ છે. પરીક્ષા સમિતિના તમામ સભ્યોએ પરીક્ષા સંદર્ભે જે પણ તૈયારીઓ કરવાની હતી તૈયારીઓ કરી લીધી છે. વિદ્યાર્થીઓના પક્ષે પણ વિદ્યાર્થીઓ સારી તૈયારી કરી છે. વિવિધ શાળાઓની મુલાકાત દરમિયાન એમનામાં આત્મવિશ્વાસ પણ જોવા મળ્યો છે.